કેન્દ્રીય રાજ્યમંત્રી તરીકેનો પદભાર સંભાળ્યા બાદ પ્રથમવાર મંત્રી Nimuben Bambhaniaએ વેપારીઓ અને ઉદ્યોગપતિઓ સાથે બેઠક યોજી. આ બેઠકમાં ખાસ વેપારીઓ અને ઉદ્યોગપતિઓ સાથે જરૂરી સુવિધાઓ, પડતર પ્રશ્નો અને આવનારા સમયમાં ભાવનગરના વધુ વિકાસ અંગે ચર્ચા કરાઈ. તો સાથે જ બીજા અધિકારીઓ સાથે બેઠક કરી પરિચય અને કામગીરી અંગે જાણકારી પણ મેળવી હતી. જ્યારે આ તકે નીમુબેને કહ્યું કે વડાપ્રધાનના વિકાસ અને વિકસિત ભારતના સંકલ્પમાં સહભાગી બની વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા તમામ તબક્કે કામ કરવાનું છે.
ત્રણ વાર વડાપ્રધાન કન્ટિન્યુ બનવાની તક મળી હોય તો આઝાદી પછી બહુ આપણામાંના એક આપણા બેન, તો આ નીમુબેનને પહેલી જ વખત.
દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે દસ વર્ષના શાસનમાં અનેક ઐતિહાસિક અનેક નિર્ણયો એવા અને અનેક ઐતિહાસિક કામો કર્યા છે. આવનાર દિવસોની અંદર પણ જે કંઈ અમારો પ્રશ્ન હશે, વધારે ગતિથી કામ થાય, જે પણ કંઈ અમને માર્ગદર્શન મળશે એ તરફ અમે ચોક્કસ વધારે સારું થાય એ એ માટે પ્રયાસ કરશું.